અસલામ વાલેકુમ, welcome to my channel. Patel Samimની channel પર એક રેસીપી લઈને આવેલી છું. શું લઈને આવેલી છું તે તમે જોઈ રહ્યા છો. અહીંયા મેં જેલીની રેસીપી લઈને આવેલી છું. કેવી રીતના આપણે સિમ્પલ જેલી બનાવીએ છીએ તે તમે જોજો અને કન્ટિન્યુ રહેશો. વિડીયો મારું પૂરું જોજો ફૂલ વોચની સાથે. તો ચાલો ત્યારે આપણે બનાવવાનું શરૂ કરશું અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરશો દોસ્તો. તો જુઓ છો, અહીંયા મેં મેંગો જેલીનું પેકેટ લીધેલું છે. અહીંયા જેલી છે, જેલી મેંગો. મેં અહીંયા પાંચસો ગ્રામ પેકેટ લીધેલું છે મેંગો જેલી. આપણે કઈ રીતના બનાવીશું તે તમે જોજો, કન્ટિન્યુ રહેશો અને ફૂલ વોચની સાથે જોજો તો તમને સમજ પડશે. તો આપણે પેકેટને ઓપન કરીશું. તો જુઓ છો, અહીંયા ઓપન કર્યા પછી આપણે એક પેકેટ નીકળશે ખાંડવાળું અને અહીંયા એક પાવડરનું પેકેટ નીકળશે. અહીંયા બે પેકેટ છે. આપણે તેને કઈ રીતના બનાવવાનું છે તે તમે જોજો, કન્ટિન્યુ રહેશો. તો અહીંયા આપણે પાંચસો એમએલ પાણી લઈશું. તો અહીંયા મેં પાંચસો પાંચસો એમએલ પાણી લીધેલું છે. પાણીને આપણે એકદમ સરસ રીતે એને ગરમ કરી લઈશું. પાણી ઉકળે ત્યાં સુધી આપણે એને ગરમ થવા દઈશું ને સરસ રીતે. તો હવે આપણે પાણી ગરમ થાય ત્યાં સુધી આપણે પેકેટને ઓપન કરી લઈશું એક સાઈડથી આ રીતે. આ રીતે આપણે બીજો ઓપન કરી દઈશું. ત્યારબાદ આપણે આ પેકેટને નાખી દઈશું આપણે. તો જુઓ છો, પાણી ગરમ થવા લાગ્યું છે. નીચેથી એકદમ સરસ રીતે પાણી ગરમ થવા લાગ્યું છે. તો આપણે ધીરે ધીરે આપણે નાખવાનું છે, આપણે નાખતું જવાનું છે અને આપણે આ રીતે હલાવતું જવાનું છે. બધું પાકીટને આપણે નાખી દઈશું અંદર આ રીતે. અને આપણે જે પાવડર છે તેને બી આપણે થોડો થોડો આ રીતે હલાવતો જવાનું છે અને નાખતું જવાનું છે. અને પાંચ મિનિટ આપણે સરસ રીતે એને થવા દઈશું.
અહીંયા પાંચ મિનિટ જેવું થઈ ગયું છે, એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે ઉકળીને. તો હવે આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું. અહીંયા મેં બાઉલ લીધેલો છે, એની અંદર આપણે નીકાળી લઈશું. તો જુઓ છે, નીકાળી લીધું છે. હવે એને આપણે ઠંડુ થયા પછી આપણે એને ફ્રીજમાં મૂકી દઈશું. પછી તમને ફ્રીજમાંથી બતાવીશ. આ રીતે આપણે બનાવવાના ફ્રીજમાં પાંચ મિનિટ મૂકવાનું છે એને. તો જુઓ છો, અહીંયા જામી ગઈ છે જેલી, એકદમ આ રીતે જામી જાય. તો હવે આપણે એને કટ કરીશું અને એને આપણે નીકાળીશું. આ રીતે બી તમે કટ કરી શકો છો અથવા આપણે પ્લેટમાં કાઢીશું એને. પ્લેટમાં કાઢીને કટ કરીશું એને. તો પહેલે આપણે કટ કરી લઈએ અહીંયા છે આ રીતે, અને પછી એને આપણે પ્લેટમાં કરીશું. તો અહીંયા મેં કટ કરી લીધી છે, તો હું તમને પ્લેટમાં કાઢીને બતાવીશ. એકદમ બહુ સરસ જેલી છે, એકદમ પરફેક્ટ. તો જુઓ છો, અહીંયા મેં જેલી બનાવી લીધી છે અને એક પ્લેટની અંદર કાઢી લીધી છે. તો તમને આ રેસીપી કેવી લાગી છે કમેન્ટમાં જરૂર બતાવશો જેલીની રેસીપી. તો કમેન્ટ કરશો, લાઇક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઈબ કરશો અને જરૂર સપોર્ટ કરશો. તો ચલો, ત્યાં એક નવી રેસીપીની સાથે મળીશું. બાય બાય, અલ્લાહ હાફિઝ.